અમે તો અમારે મોર પૂગી ગયા. હું
તો તમને
જો ભાઈ આવું કંઈક આ ટેટુ બનાવ્યું છે. હું આમાં તો કે મોરનું શું છે પીછું?
શું દેખાય તમને?
હા, મોરનું પીછું હે ને હું લખ્યું. મહેમાન મેરે જો આ રોટલી કરવાની આ આરામથી અહીં બેઠી. બોલો, આ એક દિવસ મહેમાન ખાલી શું કહે કે આટો મારો આવ્યા, એમાંય તમે રોટલી કરાવો ને કામ કરાવો ને શાક કરાવો.
એમાં કઈ વાંધો નહીં, મોટી બેન છે, કામ કરતી જ ન હોય. કઈ કઈ હેઠું નહીં આવે, એ પોપિયા જ હેઠા હશે ને, તમે આરામથી આવી જાઓ હેઠા.
હા હા, હાલો એક
તો જગબેન તમે ત્યાં બેહો માં, અહીંયા આવો તો પોપિયા ઝીલી લો, આવવા દો.
હાલો પકડ પકડ જલ્દી પકડ, હું હેઠો આવો તો એક આ તો પાકી ગયું. આ તમારી પાસે કામ તો નથી કરાયું ને?
અમે નહીં દઉં.
ને દઉં
બે ત્યારા હતા, બે ચાર હતા તો કેદી ને જ લેવું. એવડું એવડું કડું છે, આપણે એવડું કરવાનું.
અમે આમ જતો હતો ત્યાં જોશના સામે થઈ, અમે તો તારી મેર આવતા હતા. કાં જવું?
મારા મારા ફાર્મ ની અંદર આવવું હોય ને તો એટલે આપણે.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલીને. એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. આપણે પણ અત્યારે સવારના સાડા નવ વાગી ગયા છે ને અત્યારે હું ખેતરની અંદર છું અને હું જાઉં છું ભાઈ નારેડીમાં. મમ્મીને જોશના ને દેશે તો જોશનાની બેનનો ફોન આવ્યો, એ કહે કે ભાઈ આજે હું આવવાની છે, તો એ કે જરીક મને રે ચાંડુ અમારી બાજુમાં ચાંડુ આવશે તો ત્યાંથી રિક્ષામાં હું આવી કે તો તમે ચડી જજો. તો જોશનાનો મોબાઈલ કર્યો હતો, તો આપણે જોશનાને કહેવા જવું પડશે કે તારી બેન આવે છે, તારે જમવા બમવાનું ખાવાનું કરવું કરી નાખ, પછી કાલાવારે કહેતે નહીં તમે મને કીધું નહીં, બરાબર? તો આપણે ખેતરમાં પહોંચી ગયા છે ને જોશનાને જરીક જાણ કરી દઈએ કે એની લાડલી બેન આવે છે. અમે ખેતરમાં પહોંચી ગયા ને જોશનાને હું કહી દઉં, ભાઈ તારા મોબાઈલમાં તારા બેનનો ફોન આવ્યો તો જાગુનો, ને એ એમ કહે છે કે હું આજે આટો મારવા આવું છું, તો ચાંદો આવથી તેડી જજો. એટલે જમવા બમવાનું મેં
હા તો ફોન તો તમને કરશે ને તેડવાનો, મન તો મને ગાડી નથી આવડતી, મને ફોન કરે તો બાકી હું તો
એટલે એમાં એવું છે કે મને કાંઈ શોખવેટ કરી નથી કે પછી અહીંયા આવીને જમવાનું હોય છે તો જરાક
મને ફોન કરશે ને તો હું પછી આઈ ટ્વેન્ટી જ લઈને જાય તેડવા.
એમ નહીં ખાવાનું પછી રોટલા તો બધાને કરી નાખ્યા કે એમ.
હા તો કરી જ નહીં ખવાય ને. તાવડીને ચૂલાને કેમ મોઢું દુખે કા મમ્મી?
એટલે ભાઈ કે આટો મારવા આવું તો મેં કીધું પેલા જોશના જાણ કરી આવું કેમ ખેતરમાં.
આટો મારવા નહીં, મને એને મને છે ને કાલ ફોન કર્યો તો કે અમે હમણાં નેવરા છે તો હું આવું તી એક આધા બે દી રોકાઈ જાઉં, આવતી જ રે, તમારા કામ છે તો કામ પણ થઈ.
એટલે ફેમિલી અહીંયા મને સોખવેટ જ કરી કે શું કરે, મેં કીધું નેદે, તો અહીંયા એમ કીધું કે નેદતા હોય તો મારે હેરાન કરવા આવવું નથી. પછી કે તમે અમારી મેરે નેદાવો તો
એ તો નેદાવાનું જ હોય, આવવા તો દવાય ભોગવા દો, એટલે હું દાંતેડી જ પકડાઈ દઉં.
અમારે શું વાંધો? એ મમ્મી તારી બેન છે, નેદવા લાગે તો અમારે કંઈ ફાયદો જ છે ને.
હા અમાર તો હમકોનું સારું.
અમારે જો અહીંથી છે ને આ એક બે ત્રણ ચાર પાંચ ને સો સો ચારા છે. મમ્મી દીકરીએ બે ચારા નેદી લીધા છે ને ચાર બાકી છે. તો જોશનાની બેન આવે ને
હા એ તો હજી તો પિક્ચર તો હજી બે ને દઈ દા, બે જ રહે.
આપણે કામ જ કરવાનું છે. આવવા દે ને ફેમિલી આવે એટલી જ વાર છે. જોઉં તમે અમે તો અમારે મોર પૂગી ગયા. હું
તો તમને કયા કીડવાઈ ભેગી થઈ એનો ફોન કર્યો.
પણ તમારો રિક્ષાવાળો બહુ ભગાડતો હતો. હું હા હું અહીંયા સોડા લેવી રહી.
હા તો સોડા લીધી.
હાલો તો બાઈક શું ને જોશના રાહ જોઈ.
હાલો હાલો.
હાલો હાલો ફેમિલી ઘરે તો પહોંચી ગયા, ઘરે પહોંચ્યા ગયા જોશનાના બેન આવી ગયા છે. પણ જોશનાને બોલો ઘરે ખેતરમાં કામ કરે ને તમને કીધું નહીં કે હું આમ આવ્યું તો તમે ઘ નહીં લે ભાઈ, મને તો એમ કે બે બેનોએ નક્કી કરી લીધું હોય છે ને.
મારે ક્યાંય નહીં વાત થઈ. હું તમને સવારે નતો ફોન કર્યો.
આ જોઈ લે, આ જોઈ લે, આ જોઈ લે, આ જોઈ લે, આ અમારે આ જો અહીંયા નથી રે.
લે
વાલો બેઠો ઉતરો. મેં આમ જતો હતો ત્યાં જોશના સામે થઈ. અમે તો તારી મેર આવતા હતા. કાં જવું
મારા મારા ફાર્મ ની અંદર આવવું હોય ને તો ઓલા આપણે સ્વિમિંગ પુલમાં જાય તો શું કરાવે? આમ પેલા હા પૈસા લઈને આમ એમ મારા ફાર્મમાં આવવું હોય તો મને પૈસા દેવા પડે.
શું કરે, વિઝિટ કરાવે. હા એ તો બધે માંગી ગયું ફેમિલી. આના બેન આવીને આ ઘેર નથી, ખેતરમાં કામ કરે. એટલે એક કામ કરે, હાલો દાંતડી બાતડી દઈ દેવા અને નેદવા માંડી દે. હાલો
એ હવે રૂંઢે હાલો,
ભાઈ, તમારે નેદવું તો પડશે જ, બરાબર?
ભૂખ લાગી ગઈ હવે.
ભૂખ લાગી
તો
નેદવાનું તો બહુ ફાવે.
તો ત્યાં રસોઈ તો બનાવી ને મહેમાનની.
ઈ નેદી નેદી ને ઈ હવે હવે એને વરગાડ દે.
ચલો બોલો ફેમિલી, જ્યારથી ભાઈ જોશનાની બેન આવી છે ને ત્યારથી જોશના મને એક જ વાત લઈને બેઠી છે કે ભાઈ હમણાં છે ને ભાઈ તમારે ક્યાં કુસકવાળા મંડપ હતો, કુસકવાળા કુકસવાળા મંડપ, એટલે તમે ક્યાં શું બનાવ્યું હતું?
કુકસ વાળા ટેટુ
જો ભાઈ આવું કંઈક આ ટેટુ બનાવ્યું છે. હું આમાં તો કે મોરનું શું છે પીછું?
શું દેખાય તમને?
હા મોરનું પીછું હે ને શું લખ્યું એ જય દ્વારકાધીશ લખ્યું કે હું આમાં મને તો કંઈ ખબર નથી, પણ જે લખ્યું કાં ઓનલી ફોર જાગૃતિ લાગી ગયેલ છે ફેમિલી. એટલું બધું આપણે દેખાતું નથી કેમ કે જ્યાં લખ્યું છે. એટલે હું તમને હવે એ કહેવા માંગુ ફેમિલી કે આ એમ કહે કે મારે એવું કરવું એમ.
મારે તો મોટું, એ તો નાનું છે, મારે તો મોટું બનાવવું.
હવે ફેમિલી તમે બધા કમેન્ટ કરીને કહેજો ભાઈ આ સારું લાગે કે ના લાગે. જો તમે બધા એ તો હવે આ સ્ટાર કર્યા હતા જો ફેમિલી અહીંયા.
આ જો આ કેટલું લાગે આમ જો.
પણ તમે બધા ખાસ કમેન્ટ કરીને કહેજો ભાઈ જોશનાને એવું બનાવવું જોઈએ કે ના બનાવવું જોઈએ.
હા
તમે જેમ કહેશો ને ફેમિલી એમ આપણે કરવાનું છે, બરાબર? એટલે મને જે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હજી એકવાર તમને ભાઈ જો દેખાડી દો ભાઈ કેવું હતું બતાવી દો તો એકવાર તમે જો જો ભાઈ પાછળથી આવું
ઈ આમ જો, ઈ છે ને એવડું એવડુકડું છે, આપણે એવડું કરવાનું.
એવું ડુકડું કે એવું ડુકડું કરવું કે નહીં જરી કમેન્ટ કરીને કહી દેજો. ફેમિલી અત્યારે વાગી ગયા ચાર ને હું ખેતરમાં પહોંચ્યો ને કે આ બે તો મને એમ હતું કે બધી નેદી નાખ્યું હોય છે. જો કે આ બધી ભાઈ બધી આ ફોદીનો બધી કાઢી કાઢ નાખ્યો જોશના?
હા નડતો તો
તને નડતો તો સારું છે ને, ફોદીનો નડતો તો ફેમિલી કાલે સવારે હું નડતો છે હે એમ ના એમ નહીં, કાલે સવારે હું નડતો છે તો મને કાઢી નાખી કે.
પણ કેટલો બધી થઈ ગયો તો માણા તો ન નડે. આ જો કેટલો ફોદ
અને ને આ મહેમાન તમારી પાસે કામ તો નથી કરાવ્યું ને?
અમે નહીં દઉં.
ને દયું
એને મેં બે ત્યારા તઈને બે ચાર હતા તો કેદી ને જ લેવું.
એટલે તમે તમારા ઘરેથી ફેમિલી જો કોઈ પણ આટો મારો આવ્યો તો શું હોય ભાઈ, ઘરેથી બે દિવસ કે પાંચ દિવસ છુટકારો મળે કામનો, કામ ફ્રી થાય એ માટે તેને આપણે કોઈક રોકાવા આવતું હોય ને તો આવું કરે, આવું કરે એવું તમારી મેરે
તો એને નેદવાન થાય ને તો દીપ મને ફોન કરશે કે તું મને ત્યાં નેદવા આવે એટલે તમે મને મૂકી જઈશ, હું નેદવા છે.
આવી કંઈક બોલી કરી છે તો જ બરાબર. અને છે ને હવે હવે શું કરવાનું છે તમારે, શું કહેતા હતા? હાલો
હું એમ કહેતી હતી કે બે ત્રણ લીંબુ તોડવા ને પાકલ પોપિયા છોકરીઓ હાટું તોડવા.
હા હાલો તો પોપિયા તોડ લો. હાલો
તો હવે તમે મને આમ બી દઉં તો થાય ને
તારી હાઈટ વધારે ચાલ.
આપણે.
હવે પેલું કામ કરીએ છે ભાઈ લીંબુ તોડવાનું. કેમ કે લીંબુ જો તમે અહીંયા આટલા છે, અહીંયા છે ને અહીં તો જોશના ગોતતી હતી. હાચું મળી ગયા કેટલાક તોડ્યા?
એટલે આવડા આવડા મોટા આમાંથી તોડ્યા એ ત્રણ લીંબુનું અત્યારે કરવાનું જમવાનું બનાવવાનું છે આપણે.
તો ના રે ના, પા તો બપોરે ડુંગળી લીંબુ વાળી ખાવી હોય તો વાંધો ના આવે ને.
એટલે આ લીંબુ તો જો ફેમિલીમાં આ આ ઝુમખે ને ઝુમખે આ બધીમાં યાર આ કંઈ ખબર નહીં કે આવો બધી ફાલ જોશના કેમાં તેમાં કંઈ ને.
તમે પણ બધીને બતાવો, પણ કોક નજર નાખ દે લીંબુમાં.
જો કે ફેમિલી મને વિશ્વાસ છે કે આપણા સબસ્ક્રાઈબર હોય ને એમાંથી કોઈ આવું કામ તો ના જ કરે, પણ ઘણા ખરા ભાઈ છે ને.
એમાં જો કોકે કમેન્ટ કરીને એમ કીધું કે અમને લીંબુ મોકલે તો તો અમે ક્યાં મોકલાઈશું?
હા તો વાંધો નહીં, તો અમે કમેન્ટ કરીને કહેજો. પણ ભાઈ જો જોશના જેમ કે ને નજરની વાત હે, તો અમુક ક્રિએટરો જે કે બહુ મોટા છે ને આપણે જોતા હોય કે અમુક બધીની ગાડીઓમાં ક્રેશ કરી નાખતા અને ઘણું ખરું નુકસાન કરતા હોય, તો મને એ નથી ખબર પડતી કે એનાથી બધાને શું મળતું હોય, બરાબર. બાકી જે આપણા બધા જો કે સબસ્ક્રાઈબર છે ફેમિલી મેમ્બર જ કહેવાય અને એક પ્રકારના આપણે સાથે એને લાગણી જ હોય, કેમ કે આપણા વિડીયો જોતા હોય એને કંઈક આપણી સાથે હોય તો જ જોતા હોય ને, બાકી કોઈ ટાઈમ બગાડે તો નહીં ફેમિલી.
હાલો ની તો પોપિયા તો પાડીએ.
અને પોપિયા પાસે પહોંચી ગયા છે ને આમાં એટલા બધા પોપિયા છે ને પાડવાનો કંઈક જુગાડ કરીએ.
તો આપણાથી તો પોપિયા અંબાય એમ નથી. તો આપણે જો અહીં ભાવેશને કીધું તો ભાવેશ પોપિયા ઉપર ચડે.
એટલે મને એવું લાગે કે કાં હું હું હેઠો આવી ને કાં પોપિયા હેઠે આવી છે પછી.
તો આપણાથી તો પોપિયા અંબાય એમ નથી. તો આપણે જો અહીં ભાવેશને કીધું તો ભાવેશ પોપિયા ઉપર ચડે.
એટલે મને એવું લાગે કે કાં હું હું હેઠો આવી ને કાં પોપિયા હેઠે આવી છે પછી.
હાલો હવે હવે નથી પાડવા આવે, તમે હેઠા ઉતરી જાઓ.
બાકી તું કહેતા ને પોપરા આ પોપિયા આખે આખે ઠેર હેઠે નાખી દો પાડી પાડી ના બાકી હમણાં તું કહેતી જ ને કે પોપિયા પડે ને.
નહીં નહીં, હવે તમે હેઠા ઉતરી જાઓ. જો કેવડો કેટલો પોપિયો ઊંચો હતો. તો જો જગબેન કેમ બાકી પોપિયા ઉપર ચડવાની સ્ટીક હેઠા છે.
હું તો કહું કેમ હવે ઘરે જતા જતા જોશના છે ને બેનને પૂછે ભાઈ કે તમે ભીંડાનું શાક ખાશો ગવારનું? કેમ કે જો મેં અહીંયા ગવાર ભીંડા અને ગવાર બે ભાઈ ઉગા છે ને
આમાં જો મહેમાનને પૂછવું પડે હું ખાવું એ પ્રમાણ પછી કહીએ ને પછી એને પાછા સુલે બેહાડ દે કે હવે તો રાંધીને ખાઈ ગયો.
હું ખવડાવું હું તો તો ફેમિલી અઘરું પડે ને ભાઈ. શું કહેવાય કે આપણે રાંધવું પણ આપણે ને ખાવું પણ આપણે, એ એ તો બધી ઘરે કરતા જ હોય ફેમિલી. એટલે ભાઈ તમારે ખાવાનું શું છે, તમે નક્કી કર્યું કે નહીં? એમ શું હાલ છે? ગમે એ.
એ તો એમ કહે કે મારે તો શ્રીખંડ પૂરી ખાવા.
હા હું એવું જ વિચારતો હતો, મેં કીધું હાલો આ કંઈક કે ને એની બેન હે તો પછી મારો વાહન લગ મેળ આવી જાય ભાઈ અહીંયા ભીંડામાં કે ગમે એમાં.
વાળની વાહે એડો પી ને. આ અમારી હિરલ માસી નો ડાયલોગ છે.
એ કે ભરતભાઈના મમ્મી ભાઈ ફેમિલી સમજી ગયા ને. તને હું કાને બોલાવી ખબર તને? આમ જો આ આ જોશના કેટલી બધી કેરી પાકી જાય ને કે તો એ કે હું મારી બેનને બોલાવું ને તો કે રસપુડી ખાવા થાય, એ કીધું તું સોખવટ કરી.
એટલો રો એટલો રો ખાઈ
આ ફેમિલી જો ભાઈ અમારે બધી કેરી પાકી ગઈ, એટલે અમે શું કાને મહેમાનને બોલાવીએ ખબર? એટલે હામટા નથી બોલાવ ફેમિલી, એટલે અમે બધાને બોલાવીએ કે ભાઈ એટલી કેરી પાકી ગઈ ને તો બધાને રસપુડી ખવડાવે ને ખવડાવી દે, એટલે પછી કોઈ કાલે સવારે કહે નહીં ને ભાઈ કે તમે ખવડાવ્યા નથી, સમજી?
હામટા બોલાવાય ને ભેગા ને ભેગા જ બોલાવાય, અલગ અલગ ન બોલાવાય.
ભેગા ભેગા બોલાવી લે હું ફેમિલી તો કેરી ઓછી પડી જાય બરાબર. એટલે આજે હાંજે મને એવું લાગે કે જોશના જોશના તો ખબર હોય કે તારા બેનને રસ ને પૂડી.
રસ પૂરી નથી બનાવવા, પણ એવું મેં નક્કી કર્યું કે રસ બનાવવો, રોટલી બનાવી, ગવાર બટેટાનું સૂકું શાક બનાવવું છે અને લગભગ વઘારેલી ખીચડી બનાવશું.
અત્યારે સાડા છ વાગી ગયા છે અને ભાઈ આ આની મેરે મહેમાન મેરે જો આ રોટલી કરે ને આ આરામથી અહીં બેઠી બોલો. આ એક દિવસ મહેમાન ખાલી શું કહે કે આટો મારો આવ્યો, એમાંય તમે રોટલી કરાવો ને કામ કરાવો ને શાક કરાવો.
એમાં કઈ વાંધો નહીં, મોટી બેન છે, કામ કરતી નવી નવી નથી કરતી,
તમે છે ને ભાઈ ભોરવાઈ ગયા આની વાતોમાં આવતા નહીં બરાબર. આમ જો તમે છે ને કાલ રોકાહો ને
એને ખબર જ છે એ મારા ભેગી જ મોટી થઈને ખબર છે હો.
એમને આ કાલે કાલ રોકા હોય તો તમારે મારે વાહિંદાઈ કરાવી છે આ
એમાં કઈ વાંધો નહીં, હું એને ઘેર જાઉં તો કરું.
ને શાક એ કરાવ્યું ને મને ખબર છે.
શાક નથી કર્યું.
નહીં, નથી કર્યું શાક. તો હવે આપણે જમવાનું છે, થઈ ગયું કે હાલો તો?
હાલો તો બેસી જાઓ.
તો શું હવે જમી લઈએ છે, કેમ કે મને ખબર હતી કે હું રૂમમાં તૈયાર ન હતો, પણ હું આવ્યો ને બહાર.
આમ જો તો ખરા, મમ્મી તૈયાર થઈને બેસી ગયા.
હે મારા ભાઈ, મારા મમ્મી તો જમવા જવાનું છે. મમ્મી, તમારે તો જમવા જવું કે અહીં જમવું?
મારે તો જમવા જવું.
ઓલા જાત્રા ગયા તો આવી ગયા, તો શું જમવાનું હોય છે અહીંયા?
આવી ગયા. એ તો હું જાઉં પછી ખબર પડે ને.
તો આવીને કીધું એટલે અમને મોઢામાં પાણી તો આવે.
અટાણે રસ જ હોય, બીજું કઈ હોય નહીં.
એટલે રસ તો આપણે ભાઈ ફેમિલી, રસ તો અમારે લગભગ બનાવ્યો ને આપણે રસ બનાવ્યો કે નહીં? હાલો હાલો, તો જમી લીધું છે, નવરા થઈ ગયા છે ને આપણે આવી ગયા છે આપણે રૂમની અંદર ને બસ હવે આજના વ્લોગમાં આટલું. બાકી વ્લોગ એડિટ કરવાનો છે ને કાલે તો કોઈક મહેમાન પણ આવવાના છે, જો કે યુટ્યુબર જ છે ને આની પહેલાં પણ આવ્યા હતા, પપ્પાનો ફોન આવ્યો છે, તો કાલના બ્લોગમાં જરૂર એ લોકોની મુલાકાત કરાવીશ. બાકી આજનો બ્લોગ કેવો લાગ્યો જરી કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી એક નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો ફેમિલી. Bye bye.